નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી છત્રીસો એંસી રૂપિયા, સિંગદાણા અગિયારસો પચાસથી પંદરસો સાઠ રૂપિયા, એરંડા એક હજારથી બારસો ત્રીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો સત્યાવીસ રૂપિયા, મેથી સાતસોથી એક હજાર પંચાવન રૂપિયા, અડદ એક હજારથી તેરસો ચુમ્માલીસ રૂપિયા, મગ એક હજાર પંચાવનથી સોળસો પંદર રૂપિયા, તુવેર એક હજારથી બારસો અઠ્ઠાણું રૂપિયા, ધાણા આઠસોથી તેરસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો સાત રૂપિયા, લસણ બસો પચાસથી ત્રણસો પચાસ રૂપિયા, બાજરી ચારસોથી ચારસો પંચાણું રૂપિયા, તલ કાળા અઢારસોથી સાડત્રીસો રૂપિયા, તલ સફેદ તેરસોથી અઢારસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી ચારસો પંચાણું રૂપિયા, કપાસ ચૌદસો પંદરથી સોળસો પંચાણું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.